નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાઠોડ નારણ આઈસીએલ કંપનીમાંથી આવું છું, એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીમાંથી. અત્યારે એક મગફળીના ફિલ્ડના વિઝિટમાં છીએ આપણે, ગામ સમઢિયાળા, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો જુનાગઢ. આ જે મગફળી તમે જોઈ રહ્યા છો મિત્રો, એની અંદર પાયાની અંદર આપણા આઈસીએલ કંપનીનું પોલીસલ્ફેટ વાપરેલું છે. પોલીસલ્ફેટ એક કુદરતી ખાતર છે, જેની અંદર કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર અને પોટાશ બધા જ તત્વો ઓક્સાઇડ સ્વરૂપમાં આવવાથી સોથી એકસો વીસ દિવસ સુધી તત્વોને રિલીઝ કરે છે અને ફોર ઇન વન ફર્ટિલાઇઝર જેને કહી શકાય ઓર્ગેનિક, એ પોલીસલ્ફેટ આની અંદર વાપરેલું છે. એ પછી શરૂઆતના સ્ટેજના અંદર સ્પ્રેની વાત કરીએ તો આઈસીએલ કંપનીનું જે સ્ટાર્ટર આવે છે, તમે જોઈ શકો છો, આ સ્ટાર્ટર છે એનપીકે અગિયાર છત્રીસ ચોવીસ, અગિયાર ટકા નાઇટ્રોજન, છત્રીસ ટકા ફોસ્ફરસ અને ચોવીસ ટકા પોટાશ. આ શરૂઆતના ત્રીસ દિવસે આની અંદર સ્પ્રે કરેલો છે મગફળીની અંદર. આ સિવાયનું એનપીકે સિવાયની આની અંદર પાંચ સૂક્ષ્મ પોષક તત્વો પણ છે અને એડઝોવન ટેકનોલોજી છે, ફર્ટીવન ટેકનોલોજી છે અને હ્યુમેક્ટન્ટ છે. પછી ખેડૂત મિત્રો, આની અંદર વાપરેલું છે જ્યારે ફ્લાવરિંગ અવસ્થા હતી, પિસ્તાલીસથી પચાસ દિવસની અંદર જે બુસ્ટર આવે છે, આઈસીએલ કંપનીનું જ છે, આઠ સોળ ઓગણચાલીસ એનપીકે, આઠ ટકા નાઇટ્રોજન, સોળ ટકા ફોસ્ફરસ, ઓગણચાલીસ ટકા પોટાશ. સ્ટાર્ટરની જેમ આની જ અંદર પણ પાંચ પ્રકારના સૂક્ષ્મ પોષક તત્વો છે, એડઝોવન ટેકનોલોજી છે, ફર્ટીવન ટેકનોલોજી છે, હ્યુમિક્ટન્ટ છે, સ્ટીકર છે અને સ્પ્રેડર છે. એ સિવાય જ્યારે દોરવા બંધાવાની અવસ્થા હતી, સિત્તેર દિવસની અવસ્થાએ ફ્રૂટ ગ્રેડ આવે છે, બાર પાંચ સત્યાવીસ પ્લસ આઠ કેલ્શિયમ ઓક્સાઇડ, એટલે બાર ટકા નાઇટ્રોજન, પાંચ ટકા ફોસ્ફરસ, સત્યાવીસ ટકા પોટાશ પ્લસ આઠ ટકા ઓક્સાઇડ કેલ્શિયમ છે. હવે કેલ્શિયમનો સ્પ્રે થયા પછી અત્યારે મગફળીની અવસ્થા લગભગ એંસી દિવસની થવા આવી છે અને તમે આ જોઈ શકો છો, અત્યારે એક જ છોડ છે આ, લગભગ અંદાજિત ચાલીસથી પિસ્તાલીસ દોડવા જોવા મળે છે આની અંદર અને એકદમ ભરાયેલા છે. એક હાથે ફોડવા જઈએ તો ફૂટતો નથી, એટલે ક્વોલિટી તમે જોઈ શકો છો આની. એટલે ખેડૂત મિત્રો, આઈસીએલ કંપનીના કોઈ પણ તમે અત્યારે જે ગ્રેડ વાપરેલા છે એનું સોએ સો ટકા વળતર એ તમને આની અંદર મળે છે. તમે જોઈ શકો છો આ છોડનો ગ્રોથ અને સુયાની સંખ્યા પણ તમે અત્યારે જોઈ શકો છો અને દોડવા એકદમ ઝુમખાની અંદર લાગેલા છે. એકતાલીસ નંબર મગફળી છે આ અને ખૂબ સારું એવું રિઝલ્ટ કહી શકાય, જોરદાર રિઝલ્ટ મળેલું છે. આ એક જ છોડ છે, સિંગલ છોડ, અને મૂળની ગંડિકાઓ પણ તમે જોઈ શકો છો, મૂળની આ મજબૂતાઈ તમે જોઈ શકો છો, સિંગલ મૂળ અને દોડવાની સંખ્યા પણ જોરદાર છે.
એકદમ ભરાવદાર થઈ ગયા છે અત્યારે. અને અત્યારે જે આ અવસ્થા છે ખેડૂત મિત્રો, તો તો એક ખાસ ભલામણ તમને કરવામાં એ આવે છે કે જે આપણે આઈસીએલ કંપનીનું કેલ્શિયમ નાઇટ્રેટ આવે છે, એ અત્યારે મગફળીમાં પાકમાં ઉપયોગ કરવાથી ખૂબ સારા રિઝલ્ટ આપણે લઈ શકીએ છીએ. જે મગફળીની અંદર તમે જોઈ શકો, આમાં એક પણ ક્યાંય કાળો દાગ જોવા મળતો નથી. શું કામે? કારણ કે આની અંદર કેલ્શિયમનો સ્પ્રે લાગી ગયો છે. તો જો કોઈ ખેડૂત મિત્રો અત્યારે કેલ્શિયમ સ્પ્રે ન કરેલો હોય તો આઈસીએલ કંપનીનું જે કેલ્શિયમ નાઇટ્રેટ આવે છે સ્ટાન્ડર્ડ મટીરિયલ, એકરે તમારે દસથી બાર કિલો વાપરવાનું છે. બોરોનવાળું પણ આવે છે અને સાદું પણ આવે છે. એ તમે અત્યારે નાખવા માટેનો બેસ્ટ સમય છે મગફળીમાં, કેમ કે અત્યારે જે આ ફોતરું બનતું હોય એમાં કેલ્શિયમની ખૂબ મોટા પ્રમાણમાં જરૂર પડતી હોય છે. એ સિવાય જે આ ગોગડી તમને દેખાય છે નાની નાની, એને ભરાવામાં પણ કેલ્શિયમનું કામ ખૂબ સારું એવું છે. એટલે ખાસ ખેડૂત મિત્રોને ભલામણ કરવામાં આવે છે કે આઈસીએલ કંપનીનું જ ખરીદી કરવી, કેમ કે આઈસીએલ કંપની છે અત્યારે વર્લ્ડની વન નંબરની કંપની ફર્ટિલાઇઝર છે. અને ટોટલી ગ્રેડ જે મેં તમને કીધું, સ્ટાર્ટર, બુસ્ટર, ફ્રૂટ. અને જ્યારે આમ આ જ મગફળીની અંદર હજી નેવું કે સો દિવસની અંદર પિકવન્ટનો પણ આપણે સ્પ્રે લેવાનો છે. પિકવન્ટ એટલે કે ઓગણપચાસ બત્રીસ, ઓગણપચાસ ટકા ફોસ્ફરસ છે અને બત્રીસ ટકા પોટાશ છે. એમાં પણ એડઝોબન ટેકનોલોજી અને ફર્ટીવન ટેકનોલોજી છે. એ શું કામ કરશે ખેડૂત મિત્રો, તો એનું તમને વાત કરી દઉં કે જે તમારે દોડવાની અંદર જે આ બિયા બંધારણ થયા છે એને મોટા કરશે, ઉપરનું ફોતરું આછું કરશે, તેલની ટકાવારી વધારશે, દોડવાનું વજન વધારશે. આ છે પિકવન્ટનું કામ. એટલે આઈસીએલ કંપનીના ટોટલી જે ચારે ચાર ગ્રેડ છે, સ્ટાર્ટર, બુસ્ટર, ફ્રૂટ અને પિકવન્ટ, ટોટલી લો pH ના ગ્રેડ છે. એની સાથે કોઈ પણ તમે દવા મિક્સ કરી શકો છો, કોઈ પ્રોબ્લેમ આવતો નથી. ઘણા ખેડૂત મિત્રોનું એવું કહેવાનું હોય છે કે ભાઈ, ફર્ટિલાઇઝર ભેગી કોઈ ઇન્સેક્ટિસાઇડ દવા કે ફંગીસાઇડ દવા નાખવાથી રિઝલ્ટ કપાતું હોય, તો એ ખોટી માન્યતા છે, કારણ કે આઈસીએલ કંપનીના જે પણ ગ્રેડ તમે વાપરો છો એ લો pH ના ગ્રેડ છે. એટલે જ્યારે પણ તમે પંપની અંદર નાખશો ખાતરનું દ્રાવણ, ત્યારે ટેમ્પરરી પંપનું જે pH છે એ લો કરી નાખશે અને સાથે ભેળવેલી જે તમે મિક્સ કરેલી દવાઓ છે એના રિઝલ્ટ પણ વધારી દે છે. એટલે ખાસ કરીને અત્યારે જે સમય છે મગફળીનો, એમાં ખાસ કરીને કેલ્શિયમ નાઇટ્રેટ વાપરવું ખૂબ જરૂરી છે અને વાપરજો આઈસીએલ કંપનીનું કેલ્શિયમ નાઇટ્રેટ. Thank you.